જુગાડથી ચણા ઢૂંઢવાનું નાના ટ્રેક્ટરમાં બનાવેલ. જો મિત્રો, 5ની ચારીમાં પણ નાનું ટ્રેક્ટર ચાલે છે, તમે જોઈ શકો છો. પરંતુ હાથી આ રીતના બનાવવું પડશે તમારે. જો તો લાંબુ આવું હાથી બનાવવું પડશે. અને આખો વીડિયો જુઓ મિત્રો, હાથી કઈ રીતના બનાવ્યું છે એ જુગાડ પણ તમને કહીશું, આસાન છે. આ લાંબુ રાખવાનું કારણ આ ટાયરનું સેટિંગ છે, કારણ કે ટાયર નકર વચ્ચે ચણાના પાડતું ન આવે એ માટે. જોઈ શકો આ ચણા ઢૂંઢાતા જાય. તમે પણ આવું હાથી બનાવો અને કોઈ સુઝાવ માટે અમને કમેન્ટ કરો. હાથી કઈ રીતના બનાવવું પણ તમને સમજાવું. ચાલો, જો ખડ થઈ ગયું ઢગલો. તો હાથીને બે ચપલા આ બાજુ મારી દીધા, પણ એક બાજુ વધારે પડતું હતું. આ પાણી આવો બોલ લગાડી દીધો. જો નાનો બોલ માર્યો એટલે આ બાજુથી આ સડ ઊંચું થોડુંક રાખ્યું, એક બાજુ પડી જતું હોય. એમ છતાં પણ જો તમને કોઈ સમજણ ના પડે તો કમેન્ટ કરો, એટલે તમને પૂરેપૂરી માહિતી આપવામાં આવશે વોટ્સઅપ નંબર દ્વારા પણ. એક્સપીનનું ટી શર્ટ પહેરીને આગળ આ સડા ઢોળેલા.